અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજશ્રીએ ચાતુર્માસ ભિલાડિયામાં કર્યો છે અને પાંચ માસ અને પચીસ દિવસ સુધી ભિલાડિયામાં રોકાયા છે અને ત્યાંથી પોતાના મુકામેથી આગળ નીકળ્યા છે. હવે નર્મદા મૈયાના કિનારે કિનારે જવાનો એમણે રસ્તો પકડ્યો છે. અહીંયા આગળ જતાં નર્મદા મૈયાની ઉત્તર વાહિની જળધારા થાય છે. એનું દર્શન એટલે ખૂબ પવિત્ર અને પુણ્યદાતા ગણાય. મહારાજશ્રી એના દર્શન કર્યા છે અને આનંદની અનુભૂતિ કરી છે. સામા કાંઠે ત્યાં નીલકંઠ મહાદેવ આવેલા છે અને એમ કહેવાય છે કે પાંડવોએ અહીંયા યજ્ઞ કરેલો અને તે વખતે શિવજી પ્રસન્ન થયા અને પ્રગટ થયા હતા અને ત્યાં એમણે પોતાનો વાસ કર્યો અને એમ કહ્યું કે ભક્તોના કલ્યાણ માટે હું અહીં સદા માટે રહીશ. અને ત્યાં શિવજી રોકાયા, એમના આશીર્વાદ મળ્યા. આ સ્થાન એ નીલકંઠ મહાદેવ. મહારાજશ્રી આગળ જવા નીકળ્યા અને ગ્વારી ગામ તરફ જવા નીકળેલા છે. હવે આ જે રસ્તો છે એ રસ્તાની અંદર કાંકરા છે, કાંટા છે, એ બધું વાગે છે. પગમાં ચંપલ તો પહેરવાના નથી. અને વળી પાછું પેલો પાંચ માસ સુધી જેવો થોડો ઘણો શરીરને આરામ મળ્યો એટલે શરીર હવે આળસ પણ કરવા માંડ્યું છે. મહારાજશ્રી ત્યાં નીકળ્યા અને મુસાફરી તો શરૂ થઈ ગઈ છે. એટલે ગ્વારી ગામમાં જઈ અને ત્યાં હનુમાનજી મહારાજનું એક મંદિર હતું, એના ઓટલા ઉપર બેઠા. પોતાનો જે કંઈ થોડો ઘણો સામાન હતો એ મૂક્યો. ત્યાં બે ત્રણ બીજા પણ પરિક્રમાવાસી બેઠેલા હતા. મહારાજશ્રી બેઠા એટલામાં જ સામે એક માંગીલાલ તિવારી કરી અને નજીકના ઘરમાં રહેતા હતા, એ ઓચિંતા આવી ગયા. ને મહારાજશ્રીને ગુરુદેવ દત્ત કહ્યું અને કે મહારાજશ્રી મારા ત્યાં પધારો આપ. કોઈ પરિચય નહીં, કોઈ ઓળખાણ નહીં. અને એમના ત્યાં એમને લઈ ગયા. આખો પરિવાર, એમના બે ભાઈઓ, એમના પરિવારના સભ્યો, એ બધા ધાર્મિક, સેવાભાવી, સંસ્કારી. એટલે મહારાજશ્રી ત્યાં ગયા, એમના ત્યાં રોકાયા. અને એમની તો પેલા લોકોને તો ઈચ્છા કે મહારાજશ્રી વધુ રોકાય, પણ મહારાજશ્રી એકાદ બે દિવસ ત્યાં રોકાયા.
આપણે જ્યારે વાત કરીએ ત્યારે આપણે તો મહારાજશ્રીને અત્યારે જાણીએ એટલે એમ થાય કે આવી રીતે મહારાજશ્રી કે સાધુ સંતને કોઈ આવ્યા હોય તો ખરેખર રાખવા જોઈએ. પણ આ તો પરિક્રમાનો જે રસ્તો, એટલે વારંવાર આવા બધા સાધુ સંતો પરિક્રમાવાસી આવતા હોય તો એવું પણ થાય ને કે ભાઈ કેવી રીતે બધાને રાખે. પણ આપણા ઋણાનુબંધ હોય, આપણા યોગ હોય તો આપણને સારા સંત મળે અને એ સંતની કક્ષા આપણે ઓળખીએ એટલે આપણને એમ થાય કે આ સંતને આપણા ઘરે લઈ જઈએ. બાકી મહારાજશ્રી તો નર્મદાનંદજી મહારાજે ઘણા બધા કાર્યક્રમમાં એમના આશીર્વચનમાં પણ કહેલું કે જાણતા ના હોય એવા બાવાને એકદમ ઘરમાં ગાલશો નહીં. એ તો પાછા હસતા હસતા એવું પણ કહે કે ભાઈ મને ઘરમાં ના ગાલતા. અને આજે આપણે પણ જોઈએ છે કે સાધુના વેશમાં કે ભગવા કપડાં પહેરીને લોકો કેટલી છેતરપિંડી કરતા હોય છે. પણ આપણું જ્યારે સદનસીબ હોય ત્યારે આવા સંત આપણને એમની મુલાકાત થાય અને એમની સાથે સત્સંગ કરવાની આપણને તક મળે. તેવી તક મળી છે. આ પરિવાર સાથે બે ત્રણ દિવસ રોકાઈને મહારાજશ્રી આગળ નીકળ્યા છે અને આગળ જતાં ગોદા ગામ આવે છે. આ ગોદા ગામની અંદર ગાંજાલેશ્વર તીર્થ આવેલું છે અને એની પણ એક પૌરાણિક કથા છે. એમ કહેવાય છે કે હરિકેશ નામના ચંદ્રવંશી રાજાએ અહીંયા એક બહુ મોટો યજ્ઞ કરેલો. હવે યજ્ઞ વખતે બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર કરતી વખતે રુદ્રદેવની આહુતિ આપી એટલે રુદ્ર દેવતા પ્રસન્ન થઈ ગયા અને ભયંકર અગ્નિ પ્રગટ થયો. હવે અગ્નિ પ્રગટ થયો એટલે એની અંદર ત્યાં જે આ યજ્ઞ રાખેલો એમાં કંઈ કેટલાય બ્રહ્મચારી, કેટલી ગાયો, કેટલા બ્રાહ્મણો હતા, એ એકદમ બધું સળગ્યું અને એની અંદર બધા મૃત્યુ પામ્યા. એટલે એમ કહેવાય છે કે દસ હજાર બ્રહ્મચારીને એક લાખ ગાય એ બધા સળગીને ત્યાં મૃત્યુ પામ્યા. આપણને અત્યારે કદાચ વિચાર આવે કે આટલી બધી આગ લાગે, તો હમણાં જ આ અમેરિકાની અંદર હોલિવૂડમાં કે ક્યાંક આગ લાગી તો આપણે જોઈએ તો કેટલા કિલોમીટર સુધી લાગી અને કેટલા કેટલી પ્રોપર્ટી ભસ્મ થઈ ગઈ. એટલે એવું શક્ય બન્યું હશે. રાજા બચી ગયો. એટલે રાજાએ જ્યારે મુનિઓ પાસે ગયો એટલે બધા મુનિ ઋષિ મુનિઓ એમ કહ્યું કે તારે તારું દુઃખ દૂર કરવું ને પ્રાયશ્ચિત કરવું હોય તો તું કુરુક્ષેત્રમાં જા અને સરસ્વતીના શરણે જઈ અને એની તપશ્ચર્યા કર.
એટલે રાજા કુરુક્ષેત્ર પહોંચ્યા, ત્યાં જઈ અને એને સોમયજ્ઞ કર્યો અને તપશ્ચર્યા કરી. એટલે સરસ્વતી દેવી એ પ્રસન્ન થયા અને સરસ્વતી દેવીએ એમ કહ્યું કે આ પૃથ્વી પર પાપ નાશિની નર્મદા મૈયા જ છે, એટલે તું એક કામ કર, નર્મદા મૈયા પાસે તું જા અને ત્યાં દાન, સ્નાન, શિવ પૂજા એ બધું કરજે અને આ જે મૃત આત્માઓ છે જે બધા, એ બધાના હાડકાં તું નર્મદા મૈયામાં પધરાવી દેજે અને એમ કરીશ તો એ સર્વેની ત્યાં મુક્તિ થશે અને સર્વે જીવોને સદગતિ મળશે. એટલે રાજા ત્યાં આવ્યા અને એણે આવી અને આ બધા જ હાડકાં નર્મદા મૈયામાં પધરાવ્યા અને એ બધા આત્માઓ દિવ્ય વિમાનમાં બેસી અને એમને ગયા અને એમની મુક્તિ થઈ. હવે આ સ્થળે એ વખતે આ કર્યું એટલે એક નાની સરખી નદી પ્રગટી અને નદીનું નામ આપ્યું ગાંજાલ અને નદી ગાંજાલના નામે પ્રસિદ્ધ થઈ. નર્મદાજી પોતે પણ પ્રસન્ન થયા અને એમણે રાજાને પ્રસન્ન થઈને પોતે દર્શન આપ્યા. ત્યાં જ પાસે ગાંજાલેશ્વર નામે સિદ્ધ શિવલિંગનું પ્રાગટ્ય થયું અને આ સ્થાને ગાંજાલ નદી અને નર્મદાજીનો સંગમ થાય છે. એટલે આ ક્ષેત્ર ખૂબ જ પાવનકારી ક્ષેત્ર ગણાયું. મહારાજશ્રીએ અહીંયા જઈને ત્યાં સ્નાન કર્યું છે. ત્યાં ઉપર એક ગંગેશ્રી મઠ છે. મહારાજશ્રી ત્યાં ગયા અને ત્યાં જઈને જોયું તો એટલો સુંદર નજારો છે કે એમાં પૂર્વમાંથી ગાંજાલ નદી વહે છે, પશ્ચિમમાંથી ગોમતી નદી આવે છે અને ઉત્તર દિશામાંથી માં નર્મદા મૈયા આવે છે. આ ત્રણેય નદીઓ આગળ જઈ અને એનું સંગમ થાય છે. આ જે મઠ છે એમાં એમ કહેવાય છે કે આ મઠના આદિ સ્થાપક જે હતા એ મહંત અમૃતાનંદ ભારતી થઈ ગયા. એમની ત્યાં સમાધિ છે. એ સમાધિને ત્યાં છત્રી કે, એટલે છત્રી ઉપર જઈ અને મહારાજશ્રીએ ત્યાં દર્શન કર્યા છે. આ જે મહંત થઈ ગયા એ મહંત સિદ્ધ યોગી હતા અને એવું કહેવાય છે કે જે તે સમયે જ્યારે રેલવે કે એવી તેવી કોઈ વ્યવસ્થા નહોતી ત્યારે આ સિદ્ધ યોગી એ પોતે મૃગચર્મ ઉપર બેસી અને નર્મદા મૈયાને ત્યાં પસાર કરતા અને આ છેડેથી પેલા છેડે નર્મદા મૈયા ઉપર જ એ મૃગચર્મ ઉપર બેસી જાય અને આખી પાર કરીને પેલી બાજુ પહોંચી જતા. અને એમ કહેવાય છે કે એક જ દિવસની અંદર એ ભોપાલ, ઇન્દોર, જબલપુર એ બધે જ જઈ અને વળી પાછા રાત્રે પોતાના સ્થાન ઉપર પાછા આવી જતા. ક્યારેક આપણને નવાઈ લાગે પણ યોગી લોકોને જે અષ્ટસિદ્ધિ છે એ અષ્ટસિદ્ધિ એમણે પ્રાપ્ત કરી હોય અને એના કારણે આવા ચમત્કાર બનતા હોય છે. એટલે તો બાપજીએ દત્તબાવનીમાં લખ્યું ને કે નિમેષ માત્રે તંતુકે એક પહોંચાડ્યો શ્રી શૈલેદેવ. પેલા તંતુકને માત્ર પોતાની પાદુકાજી એમ કહ્યું કે તું પકડ, અને કંઈ કેટલાય કિલોમીટર દૂર શ્રીશૈલ મલ્લિકાર્જુન એ શિવરાત્રિના દિવસે દર્શન કરવા માટે લઈ ગયા. એ શક્તિ આવા યોગીની અંદર હોય છે. આ મઠની અંદર ભગવાન દત્તાત્રેયની એક સુંદર કાળી સરખી, આપણને આમ જોઈએ ને તો ખૂબ ખૂબ આનંદ થઈ જાય એવી મૂર્તિ હતી. એ શ્યામવર્ણની મૂર્તિની મહારાજશ્રીએ દર્શન કરી અને આનંદની અનુભૂતિ કરી અને ધીરે ધીરે વળી પાછા એ આગળ નીકળી ગયા. આગળ જતાં ચીચોટકુટી નામે એક આશ્રમ આવ્યો છે, ત્યાં પહોંચ્યા છે. હવે ત્યાં એક એંસી એક વર્ષના એ વખતે બજરંગદાસજી મહારાજ કરીને હતા. એ બહુ માયાળુ, સેવાભાવી, પ્રેમાળ. એટલે ગયા એટલે નર્મદે હર કહ્યું, એટલે મહારાજશ્રીને જાણે ખૂબ જૂનો પરિચય હોય એમ મહારાજશ્રીને પોતાની નજીક બેસાડ્યા, જાત જાતની વાતો કરી, સત્સંગ કર્યો અને ચારેક દિવસ માટે મહારાજશ્રી ત્યાં રોકાયા. આ જે સ્થાન છે ને ત્યાં નર્મદાજી એ ધનુષ આકારે એમનું સ્વરૂપ છે, ધનુષ્ય હોય એવા આકારનું સ્વરૂપ છે અને એટલે આ તીર્થને ધનુષ તીર્થ પણ કહેવામાં આવે છે. કપિલ મુનિએ એમ કહેવાય છે કે અહીં તપશ્ચર્યા કરેલી અને તેથી ત્યાં કપિલાશ્રમ પણ બાંધવામાં આવેલું અને કપિલાશ્રમ તરીકે આ સ્થાન પ્રસિદ્ધ થયેલું છે. હવે મહારાજશ્રી ત્યાંથી આગળ નીકળી અને નજીકમાં એક ગોયદ ગામ હતું ત્યાં પહોંચ્યા. આ ગોયદ ગામે પહોંચ્યા અને ત્યાં મંદિરમાં રામજી મંદિર હતું એટલે ત્યાં રોકાયા. એટલે ત્યાં એક મહારાજ હશે જુવાન, એની સાથે બધી વાતો થતી હતી. હવે એ જે મહારાજ હતા ને એ મહારાજને ભક્તિને અધ્યાત્મ કરતા એમને એક્ટર બનવામાં બહુ શોખ. એટલે એ મહારાજ મહારાજશ્રી સાથે આ પૂજારી એ બધી પોતે સારું નાટક કરે છે અને સારી એક્ટિંગ કરી શકે છે અને પોતે તો મુંબઈ જવું છે. મહારાજશ્રીએ કહ્યું કે મારું વતન મુંબઈ છે એમ, એટલે એને મુંબઈ જવું છે એની બધી વાત કરવા માંડ્યા. મહારાજશ્રી વિચારે છે કે હું પ્રભુને પામવા માટે મુંબઈ છોડી અને નર્મદા મૈયાના કિનારે આવ્યો છું અને આ મહારાજ જે નર્મદા મૈયાના સાનિધ્યમાં રહે છે એને એક્ટર બનવા મુંબઈ જવું છે. એટલે કેવી પરિસ્થિતિ કે જેની પાસે જે છે એ એને નથી જોઈતું, જે નથી એના માટે બધા દોડ્યા કરે છે. એ વાતનું મહારાજશ્રી ચિંતન કરે છે. આગળ જતાં જતાં ત્યાં રિદ્ધનાથ મહાદેવ છે, હંડિયા ગામ આવ્યું.
આ હંડિયા ગામ છે ત્યાં નર્મદા મૈયાના નજીક જ કિનારે રિદ્ધનાથ મહાદેવ છે. હવે એવી કથા છે કે નેમાવરની અંદર સિદ્ધનાથ મહાદેવ છે. હવે ત્યાં જે નેમાવરમાં શિવાલય છે એ કુબેરે ત્યાં તપશ્ચર્યા કરેલી અને શિવજી પ્રસન્ન થયેલા. એટલે એ પ્રસન્ન થવાના કારણે કુબેરે ગુમાવેલી રિદ્ધિને સિદ્ધિ બધું જ એને પ્રાપ્ત થયેલું. રાવણે આ કુબેરની અલકાપુરી નગરી પણ પડાવી લીધેલી, એટલે શિવજીની કૃપાથી એ નગરી એને કુબેરને પરત મળેલી. ત્યારે શિવજીએ પ્રગટ થઈ અને કુબેરને એમ કહેલું કે ઉત્તર કાંઠામાં તે સિદ્ધનાથ મહાદેવ બનાવ્યા છે, તો દક્ષિણ કાંઠા ઉપર દક્ષિણ તટે તું રિદ્ધનાથ મહાદેવની સ્થાપના કર. અને ત્યારે કુબેરે અહીં દક્ષિણ તટે આજે હુંડિયા ગામ છે ત્યાં રિદ્ધનાથ મહાદેવની સ્થાપના કરેલી. અને એમ કહેવાય છે કે અહીં વિધિવત પૂજા કરવાથી અને ભગવાનના જે કોઈ હોય એ સ્તોત્રનું ગાન કરવાથી રિદ્ધિ સિદ્ધિની અહીંયા પ્રાપ્તિ થાય છે. મહારાજશ્રી અહીંયા રોકાયા અને તે વખતે જ્યારે આ રિદ્ધનાથ મહાદેવમાં રોકાયેલા ત્યારે ત્યાં સામા કિનારે જે સિદ્ધનાથ મહાદેવ છે ને ત્યાંથી વિશ્વનાથ બ્રહ્મચારી આ રિદ્ધનાથ મહાદેવમાં આવેલા હંડિયા ગામે. હવે મહારાજશ્રી જ્યારે ઉત્તર કાંઠામાં પરિક્રમા કરતા હતા ત્યારે આ વિશ્વનાથ બ્રહ્મચારીનો મુલાકાત થયેલી અને એ વખતે મહારાજશ્રીને આ બ્રહ્મચારીજીએ અષ્ટ એટલે આઠ મુખ હોય એવા અષ્ટમુખ અષ્ટદેવની મૂર્તિના દર્શન કરાવેલા અને એ વખત પરિચય થયેલો. એટલે વિશ્વનાથ બ્રહ્મચારી અહીં રિદ્ધનાથ મહાદેવમાં હંડિયામાં છે ત્યારે નર્મદાનંદજી મહારાજ મળ્યા, બંનેને આનંદ થયો, બધી વાતો થઈ. નજીક દિવાળીનો તહેવાર આવતો હતો એટલે આ બ્રહ્મચારીજીએ એમ કહ્યું, એમના ભક્તો બધા આવેલા હતા એટલે એમ કહ્યું કે મહારાજશ્રીને કે ભાઈ તમે અહીં રોકાજો અને દિવાળી તમે અહીંયા જ કરીને જજો, તહેવારના દિવસો છે, મારા ભક્તો છે તેની સાથે રોકાજો. એમ કહીને એ દિવસે સાંજે તો પાછા બ્રહ્મચારી નેમાવર તરફ નીકળી ગયા. મહારાજશ્રીને એમ થયું કે ચાલો ને દિવાળી આપણે અહીં કરીશું. એટલે મહારાજશ્રી તો ત્યાં રોકાયા. બીજે દિવસે સવારથી દિવાળીના તહેવારો શરૂ થતા હતા. એટલે કોઈ ભક્તે બધાએ કહ્યું હતું કે અમે લેવા આવી જઈશું. મહારાજશ્રી તો ભક્તોની રાહ જોતા બેસી રહ્યા. સવાર ગઈ ને બપોર થઈને સાંજ પડીને રાત પડી ગઈ. સાહેબ એ કંઈ ભક્ત લેવા માટે આવ્યો જ નહીં.
આપણે ઘણી વખત વિચારીએ ને તો ઘણા લોકો પ્રારંભે સુરા હોય. કોઈ પણ કામ હોય તો અરે અરે તમે મારી ઉપર છોડી દો, હું કરી દઈશ. તમે જો ફોલોઅપ ના કરો કે એને પૂછો નહીં, તે આવે નહીં ને કામે ના કરે. આપણા ભરોસે, આપણે એના ભરોસે રહીએ અને આપણે હેરાન જ થઈ જઈએ. સાધુ સંત સાથે પણ લોકો આવી વર્તણૂક કરતા હોય. મહારાજશ્રીને થયું કે હવે આ હંડિયાના ભક્તો કોઈ આવશે નહીં, એટલે બીજે દિવસે પોતાનો થેલો લટકાવી અને નીકળ્યા છે. હવે જે વિસ્તાર આવે છે એમાં ઓમકારેશ્વરની ઝાડી એટલે ઓમકારેશ્વરનું જંગલ શરૂ થાય છે. સાતપુડાની ગિરિમાળાઓ ત્યાં બધી શરૂ થઈ રહી છે. હવે આગળ જવા માટે બે રસ્તા છે. એક રસ્તો ટૂંકો છે પણ ગામમાં થઈને જવાનો છે, બહારથી છે, અને એક રસ્તો થોડો વિકટ છે, લાંબો છે, પણ નર્મદા મૈયાના કિનારે કિનારે જવાનો છે. એટલે મહારાજશ્રીએ નક્કી કર્યું કે નર્મદા મૈયાના કિનારે કિનારે ભલે વિકટ રસ્તો છે પણ હું ત્યાંથી પસાર થઈશ અને એ રસ્તે આગળ નર્મદા મૈયાનું દર્શન, એનું સાનિધ્ય મેળવતો મેળવતો હું આગળ જઈશ. એટલે મહારાજશ્રી આ સાતપુડાની ગિરિમાળાઓની નજીક વહેતા નર્મદા મૈયાના દર્શન કરતા કરતા આગળ પહોંચ્યા અને ત્યાં આગળ જતા ઉચ્ચાન ઘાટ નામનું એક ગામ આવે છે, ત્યાં પહોંચ્યા છે. સમી સાંજ થઈ ગઈ છે. તો ત્યાં એક હરિપ્રસાદ નામના ભક્ત હતા, એ બ્રાહ્મણ ભક્ત. મહારાજશ્રીને જોઈને એકદમ નર્મદે હર કર્યું અને કે મહારાજશ્રી, તહેવારો નજીક છે, આપના જેવા કોઈ સંત અમારા ત્યાં પધારે તો ખૂબ સારું, એમ કરીને એમના ઘરે મહારાજશ્રીને લઈ ગયા. દિવાળીના તહેવાર, મોટું મકાન હતું, એક જગ્યાએ રહેવાનું ગોઠવી આપ્યું. મહારાજશ્રી ત્યાં રહ્યા છે અને આનંદથી દિવસ પસાર થયા છે. નવા વર્ષનું સવાર કારતક સુદ એકમ આવી, વિક્રમ સંવતનું નવું વર્ષ શરૂ થયું. મહારાજશ્રી ત્યાં રોકાયા. ઘણા વખતે આ વિસ્તારમાં વરસાદ નહીં પડેલો, એટલે એ દિવસે રાત્રે છાંટા થયા અને વરસાદ પડ્યો એટલે બધા ખુશખુશાલ થઈ ગયા કે ચાલો થોડી ઘણી પાણીની સગવડ થશે, ઘાસની સમસ્યાઓ દૂર થશે અને આનંદથી દિવસ વીતી ગયો. મોડી રાત્રે એવું થયું કે ત્યાં એ જ ફળિયામાં નજીકમાં રહેતા એક વૃદ્ધ હતા, એ ગુજરી ગયા અને રોકકળ ચાલુ થઈ ગયો. એટલે મહારાજશ્રી એમ કહે છે કે જીવન કેવું છે, જેમ સૂરજ ઉગે અને આથમે એમ અજવાળું ને અંધારું થાય, એમ દિવસ દરમિયાન આજે આખો પરિવાર ને આખું ગામ આનંદમાં મસ્ત હતું અને આ રાત્રે રોકકળ થયો અને લોકો એકદમ એનું વાતાવરણ બદલાઈ ગયું અને ગમગીનીમાં ફેલાઈ ગયું.
મહારાજશ્રીને થયું કે હવે આ ગામમાં આવું મૃત્યુ થયું છે એટલે મારે વધુ અહીં રોકાવું ન જોઈએ, એટલે એમણે ત્યાંથી નીકળવાનું નક્કી કર્યું. આ હરિપ્રસાદ જે હતા એમણે સરસ મહારાજશ્રીને મીઠાઈને બધું બાંધી આપ્યું કે મહારાજશ્રી આગળ જશો તો આ મીઠાઈ તમારે કામ આવશે, એમ કરીને બાંધી આપી અને મહારાજશ્રીને વિદાય કર્યા. કેટલાય આવા ભક્તો હોય, આપણે સંતોનો વિચાર કરીએ તો કેટલાય ભક્તો હોય કે જે નથી ઓળખતા છતાં સંતને રાખ્યા, એમની સેવા કરી અને એના સારા પરિણામ આવા પરિવારોને મળતા હોય છે. જ્યારે આ આ વાત નીકળી એટલે એક થોડા એક બીજા ભક્તની પણ મને વાત કરવાની ઈચ્છા થઈ આવે. ઉછાલી આશ્રમમાં અત્યારે એક ભટ્ટ સાહેબ અને એમના પત્ની જ્યોતિબેન એ રહે છે. ભટ્ટ સાહેબ જીબીની હતા, ક્લાસ વન ઓફિસર હતા, એન્જિનિયર હતા અને રિટાયર થયા. એટલે અત્યારે એ આશ્રમ ખાતે આ ભટ્ટ સાહેબને એમના પત્ની જ્યોતિબેન એક મહિનો રહે અને આશ્રમની બધી સેવા કરે, અને એ પછી બીજો એક મહિનો મધુભાઈ કરીને છે એ રહે એમના પરિવાર સાથે, અને પાછો બીજો એક મહિનો ભટ્ટ સાહેબ રહે. આ જ્યોતિબેનના પિતાજી મહારાજશ્રીના ભક્ત એટલે એ એમની સેવા કરતા અને જોડાયેલા. જે ભટ્ટ સાહેબ છે ને એમને નાનપણથી શ્વાસ અને ઉધરસની બીમારી, એટલે વળી પાછી થોડો વખત મટી ગયેલી, પણ થોડા સમય પછી આ બીમારી પાછી શરૂ થઈ ગયેલી. મહારાજશ્રીના પરિચયમાં આવેલા અને મહારાજશ્રીને જ નર્મદાનંદજી મહારાજને ગુરુ મહારાજ માને. આ મહારાજશ્રીનું નર્મદાનંદજી મહારાજનું કેવું ઓચિંતા જ ક્યાંક નીકળ્યા હોય ને કોઈ ભક્ત યાદ કરતો હોય, આપણે મનોમન યાદ કર્યા હોય અને આપણા ઘેર પહોંચી જાય. આ ભટ્ટ સાહેબને ખાંસીની અને શ્વાસની એટલી બધી તકલીફ થઈ જાય કે મોડી રાત સુધી ઊંઘ ના આવે. ઘણી વખત ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી ઊંઘ ના આવે. હવે એકાદ દિવસ એવું બન્યું કે સવારે જ મહારાજશ્રી ઓચિંતા એમના ઘરે પહોંચી ગયા. ત્યાં પહોંચી ગયા ત્યારે ભટ્ટ સાહેબ રાતનો ઉજાગરો હતો એટલે નાહવા ગયા હશે, એટલે સવારે સાડા દસ વાગ્યાનો સમય એટલે નહીને બહાર નીકળ્યા. એટલે મહારાજશ્રી એ બહુ સારા શબ્દોમાં ટકોર કરી કે ભાઈ બ્રાહ્મણના દીકરા સાડા દસ વાગે નાય એ કેવું ભટ્ટ સાહેબ, કેવું લાગે? ભટ્ટ સાહેબ જરાક શર્મિંદા પણ થઈ ગયા અને પછી વાત કરી કે મને આવી ખાંસી થયેલી છે, શ્વાસની તકલીફ, રાત્રે ઊંઘાતું નથી. અગાઉ દયા દવા કરાવી તે આયુર્વેદિકની, ત્યારે થોડો વખત સુધરી ગઈ, વળી પાછી શરૂ થઈ ત્યારે કે એક પરિચિત પાસે કે મેં દવા કરાવી, પણ એ આયુર્વેદિકની દવાનું આડઅસર એવી થઈ કે મને ખાંસીને બધું એટલું બધું વધી ગયું કે દવા તો મેં બંધ કરી પણ હમણાંની મટતી જ નથી, આખી રાત ઊંઘી નથી શકતો.
એટલે મહારાજશ્રી એમ કહ્યું કે આ દત્ત મહારાજ બેઠો છે, અવધૂત બેઠો છે ને, ચિંતા ના કરો, તમારી ખાંસીને દર્દ બધું જતું રહેશે, દત્તભાવની કર્યા કરો. અને બીજું કે હવે આયુર્વેદિક નહીં, એલોપેથી દવા શરૂ કરો એટલે એ તો બધું મટી જશે. આટલી વાત કરી. આ ભટ્ટ સાહેબ એલોપેથીમાં માને નહીં, એલોપેથી દવા શરૂ કરી, દત્તભાવની તો કર્યા જ કરે. અને થોડા વખતમાં એમની આ જે ખાંસીનો રોગ જે નાનપણથી હતો, જે શ્વાસનો રોગ નાનપણથી હતો, એ મટી ગયો. થોડા દિવસ પછી આ જ્યોતિબેનને ભટ્ટ સાહેબ આશ્રમે ગયા ત્યારે ખબર પડી કે મહારાજશ્રીને શ્વાસનો અને ખાંસીનો રોગ શરૂ થયો છે, તકલીફ શરૂ થઈ છે અને મટતી નથી. ત્યારે આશ્રમ તરફથી એમ કહેવામાં આવ્યું કે ગુરુલીલામૃતના આપણે એકસો ને એક આઠ પારાયણ કરીએ, એકસો ને આઠ પારાયણ કરીએ. એટલે બધાએ ભેગા મળીને એકસો ને આઠ પારાયણ કર્યા અને મહારાજશ્રીની એ ખાંસી અને શ્વાસની જે તકલીફ હતી એ દૂર થઈ. શું વિચારીએ, ઘણી વખત આવા સંતો આપણે કરેલી સેવા હોય એનું ઋણ ક્યારેય બાકી ના રાખે, એ કોઈક ને કોઈક રીતે આપણને પરત કરી દે. અને એટલે જ ક્યાંક ને ક્યાંક નર્મદા પરિક્રમાની અંદર પણ આવા ભક્તો મહારાજશ્રીને મળ્યા કે જેણે મહારાજશ્રીને એક સારા સંત, એક સાધુ સમજીને એમની સેવા કરી છે. મહારાજશ્રી આ ગામેથી આગળ નીકળી ગયા છે અને આગળ જતાં જતાં જોગા ગામ આવ્યું છે. નર્મદાજી અહીંયા ત્રણેક ધારામાં વહેંચાઈ ગયા છે. આ જળધારાની વચ્ચે સરસ કાળા ને એવા બધા ખડકો છે, એની ઉપર સરસ લીલી લીલી વનસ્પતિ છે, સુંદર દ્રશ્ય છે. નર્મદા મૈયાના દર્શન કરતા જ મોહિત થઈ જવાય, આનંદની અનુભૂતિ થાય. મનની અંદર આપણને કંઈ ને કંઈ જાણે કે સંગીત વાગતું હોય એવી અનુભૂતિ થાય, એવા નર્મદા મૈયાના દર્શન કર્યા છે. આ જળધારાની વચ્ચે એક ઊંચો ટેકરો છે અને ટેકરા ઉપર એક કિલ્લો છે, ખંડેર હાલતમાં છે. પણ મહારાજશ્રીને એમ થયું કે ના ના, મને જવા દે ને. એટલે મહારાજશ્રી ત્યાં બધો કચરો અને કાંકરા આમ તેમ ખસેડતા ખસેડતા ધીરે ધીરે મહા મુસીબતે ઘણી વખત તો આમ ચાર પગે ચાલવું પડે એવી રીતે એ ટેકરા ઉપર પહોંચ્યા. આ ખંડેર જે કિલ્લો છે ત્યાં પહોંચ્યા છે. આ જે કિલ્લો છે એને જોગા કિલ્લો કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે ભૂતકાળની અંદર કોઈ એક યોગીએ અહીં તપશ્ચર્યા કરેલી અને સિદ્ધિ પ્રાપ્ત કરેલી, એટલે યોગીને એ લોકો જોગી કહે અને જોગીના લીધે જોગા કિલ્લો આ સ્થાનનું નામ પડ્યું છે. ત્યાં ઉપર ચડી અને મહારાજશ્રીએ ચારે તરફ જોયું તો વનરાજી અને નર્મદા મૈયાના સુંદર એમને દર્શન થયા છે. ત્યાંથી મહારાજશ્રી આ દર્શન કરી અને પરત આવ્યા છે. મહારાજશ્રી વિચારે છે કે શું પરિસ્થિતિ છે. આપણે પણ વિચાર કરીએ ને કે જ્યારે કિલ્લો બાંધ્યો હશે ત્યારે મરાઠાનું સામ્રાજ્ય હતું, પેશવાઈ રાજ હતું, પછી મુસ્લિમો આવ્યા, રાજપૂતો આવ્યા. જેણે પણ કિલ્લો બાંધ્યો એ કેટલી આશા, અપેક્ષાઓ, મહત્વાકાંક્ષાઓ બાંધ્યો હશે. કેટલી વખત તો રાજા અને એમના સ્ટાફે જઈ અને મુલાકાત લીધી હશે. અને આજે ખંડેર છે, ત્યાં ચામાચીડિયા ફરે છે, ત્યાં ચારે બાજુ ઘાસ કચરું ઉગી ગયું છે, ઉંદર ફરે છે, સાપ ફરે છે, કોઈ પૂછનાર નથી. ત્યારે એમ થાય, હું અને તમે આપણે બધા જ મોટા મોટા મકાનો બાંધીએ, બધું જ કરીએ, આવતી પેઢી એને સાચવશે, પણ ઇતિહાસનું અને સમયનું ચક્ર બદલાય ત્યારે કોણ ક્યાં પહોંચે શું ખબર પડે. અને ત્યારે મહારાજશ્રીને એક ગીત એમના મનમાં સ્ફુર્યું છે કે દૂર રહ્યો તુજ દેશ જોગી, દૂર રહ્યો તુજ દેશ, દેશ જવા તે વેશ લીધો, વિસરીશ નવ તું લેશ, જોગી દૂર રહ્યો તું દેશ. આ દેશ મહારાજશ્રી એમ કહે છે કે મુંબઈનો દેશ છોડ્યો છે એ નવા દેશ, એટલે ધર્મ અને અધ્યાત્મના દેશમાં જવા માટે આ છોડેલું છે. પણ એ તો હજુ દૂર છે, બંને દૂર છે. જે છોડેલો છે એ દેશ પણ દૂર છે અને જ્યાં પહોંચવાનો છે એ દેશ પણ દૂર છે. દેશ જવા તે વેશ લીધો છે, વિસરીશ નવ તું લેશ. જે નવા દેશમાં, અધ્યાત્મ અને ધર્મના દેશમાં જવા માટે તે જે આ વેશ લીધો છે ને, એ તું વિસરીશ નહીં, એ તું ભૂલતો નહીં. એ ભૂલીશ તો તું ક્યાંક અટવાઈ જઈશ. એમ આપણે પણ આપણા જીવનનો જે આપણે પંથ છે એ કાપીને છેલ્લે તો ક્યાં સુધી પહોંચવાનું છે? તો દેવ સુધી, ધર્મ સુધી, અધ્યાત્મ સુધી પહોંચવાનું છે. પણ એ પહોંચવામાં જો આપણે વિસરી જઈએ અને ભૌતિક સુખની અંદર જો આપણે અંદર અટવાઈ જઈએ તો જે મંજિલ સુધી આપણે પહોંચવાનું છે એ મંજિલ સુધી આપણે પહોંચી નહીં શકીએ. મહારાજશ્રી એમ કરતા કરતા ગણગણતા ગણગણતા આગળ ચાલ્યા છે અને આગળ પુનઃઘાટ પહોંચવાની તૈયારીમાં છે. વળી પાછા ફરી મળીશું ત્યારે પુનઃઘાટથી પરિક્રમાને આપણે આગળ શરૂ કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું. આપ સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હર.